કોઈ પણ ગુનેગાર પોલીસ અને રાજનેતાની મદદ વગર મોટો થઈ શકતો નથી. આ અમારો અનુભવ કહે છે કે જેટલા મોટા ગુંડાઓ કે ડોન બન્યા એમને ક્યાંક ને ક્યાંક પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે પોલીસ અધિકારીઓની કે પછી રાજનેતાની મદદ મળી અથવા તેમને છાવરવામાં આવ્યા માટે જ તે ડોન બની જાય છે. ઘટના અમદાવાદની છે. અમદાવાદના પૂર્વ વિસ્તારમાં હવે બહુ સ્ફોટક રીતે આ પ્રકારની નાની મોટી ગેંગો અસ્તિત્વમાં આવી છે, જેને ડામવામાં અમદાવાદ પોલીસ નિષ્ફળ સાબિત થઈ રહી છે, કારણ કે આ વિસ્તારના પોલીસ અધિકારીઓને કાયદો અને વ્યવસ્થા કરતાં બીજી બાબતોમાં વધુ રસ હોય તેવું લાગે છે. ઘટના માર્ચ બે હજાર પચીસની છે. અમદાવાદનો રામોલ વિસ્તાર છે અને રામોલ વિસ્તારમાં હાથમાં ખુલ્લી તલવારો લઈને લોકોના ટોળા બહાર આવે છે, દુકાનવાળાઓને ડરાવે છે, ધમકાવે છે, રસ્તે પસાર થનાર નાગરિકો ઉપર હુમલો કરે છે. તો આ આખી ઘટના તમારી સામે મૂકવી છે કે કેવી રીતના આ ડોન બહાર આવ્યા, કોણ છે આ ડોન. તો તમે અત્યારે જોઈ રહ્યા છો crime story by Prashant Dayal. તો આ પ્રકારની સ્ટોરી જોવા તમે crime story by Prashant Dayal જોતા રહો. હવે વિગતે વાત કરીશ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
માર્ચ બે હજાર પચીસનો સમય હતો અને હથિયારબંધ લોકો રાતના રામોલ વિસ્તારમાં નીકળે છે અને રામોલમાં આતંક મચાવે છે અને સમય પસાર થાય છે. રામોલ પોલીસ ઘટના સ્થળે પહોંચવામાં વિલંબ કરે છે અને આખી ઘટનાના વિઝ્યુઅલ જ્યારે ટેલિવિઝનમાં આવ્યા ત્યારે અમદાવાદ પોલીસ કમિશનરે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને આદેશ આપ્યો. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ ત્યાં પહોંચે છે ત્યારે ટોળાઓ ત્યાંથી ગાયબ થઈ ગયા હતા. પણ આખો મામલો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર મેહુલ ચૌહાણને સોંપવામાં આવે છે. તે એક પછી એક આરોપીને ઝડપી લેવા માટે કવાયત શરૂ કરે છે અને પચીસ કરતાં વધુ આરોપીઓ ઝડપાઈ જાય છે. પણ આ યુવાનો જેમની ઉંમર હજી એકવીસ બાવીસ વર્ષની હતી, પણ હવે આ બધા ડોન બની ગયા હતા. કોણ હતા ડોન એ જાણવું પણ જરૂરી છે. તો અમદાવાદના અમરાઈવાડી અને રામોલ વિસ્તારમાં બે સોફિસ્ટિકેટેડ ગુંડાઓ રહે છે. એક રાજનીતિ સાથે સંકળાયેલો છે, એક બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન સાથે સંકળાયેલો છે અને પોલીસના ચોપડે તેમના નામ નથી. પણ આ બંને સોફિસ્ટિકેટેડ ગુંડાઓ પોતાની અલગ અલગ ગેંગ ચલાવે છે. એમાં એક વિનોદ ડડ્ડા નામનો મધ્યસ્થી છે, જે પણ પોતે પોતાને ડોન ગણાવે છે અને વિનોદ ડડ્ડાએ પોતાની એક ગેંગ ઊભી કરી, જેના ગોડફાધર કોઈ જુદા છે. વિનોદ દડ્ડાની ગેંગની અંદર પંકજ ભાવસાર નામનો એક એકવીસ બાવીસ વર્ષનો છે અને એ પોતાને પણ હવે ડોન સમજે છે, કારણ કે તેની હાથ નીચે પણ ફોલ્ડર છે. જે બીજી ગેંગ છે જેનો સોફિસ્ટિકેટેડ ગોડફાધર રાજનીતિ સાથે સંકળાયેલો છે, એણે પણ પોતાની એક ગેંગ ઊભી કરી છે અને એની ગેંગમાં છે સંગ્રામસિંહ નામનો એક ગેંગસ્ટર, જેની ઉપર બાર કરતાં વધુ ગુના નોંધાયા છે અને બે હત્યાના આરોપ છે. આમ ચોવીસ પચીસ વર્ષનો આ સંગ્રામસિંહ, જેનું અમદાવાદમાં ઘર નથી, મૂળ ઉત્તર પ્રદેશનો વતની છે અને અમદાવાદની હોટલમાં રહે છે. રામોલમાં જે ઝઘડો થયો, જે ડખો પડ્યો, એ ડખો એવો હતો કે સંગ્રામસિંહનો એક પિતરાઈ ભાઈ છે, તેણે ત્યાં આગળ પાણીપુરીની લારી શરૂ કરી. હવે આપણે ત્યાં એવું છે કે તમે લારી ગલ્લો કે ધંધો શરૂ કરો તો તમારે સરકારની મંજૂરી લેવી પડે, પણ કેટલાક વિસ્તાર એવા છે જ્યાં તમારે આ લુખા અને ડોનની મંજૂરી લેવી પડે. સંગ્રામસિંહના ભાઈએ જ્યારે લારી શરૂ કરી ત્યાં પંકજ ભાવસાર, જે વિનોદ દડ્ડાનો માણસ છે, તે ત્યાં પહોંચે છે અને એવું કહે છે કે અહીંયા લારી નહીં ઊભી રાખવાની. આમ લારી ઊભી રાખવાના મુદ્દે આખો ઝઘડો પડ્યો હતો. પણ હવે સંગ્રામસિંહને પાઠ ભણાવવો અનિવાર્ય હતો. બંને પાસે છોકરાઓ હતા જેમનો રાજકારણીઓ ભરપૂર ઉપયોગ કરતા હતા સભાઓમાં, ચૂંટણીમાં, બધી રીતના. વિનોદ દડ્ડા પંકજને ખાતરી આપે છે કે ડરવાની જરૂર નથી, આપણે સંગ્રામસિંહનો ખેલ પૂરો કરી નાખીશું. એટલે સ્કોર્પિયોમાં લાકડીઓ, પાઇપો, તલવારો, રિવોલ્વર લઈને આ બધા જ હથિયારબંધ માણસો નીકળે છે રામોલ વિસ્તારમાં. તેમને સંગ્રામસિંહની જરૂર હતી, પણ એ દિવસે સંગ્રામસિંહ ત્યાં આવ્યો જ નહીં. એ આવ્યો જ નહીં એટલે ફટાફટ હાથમાં તલવારો હતી, દુકાન બંધ કરાવી રસ્તે જનાર નાગરિકોને માર્યા, જેમાંથી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે મોટાભાગના આરોપીઓને ઝડપી લીધા. પણ પંકજ ભાવસાર ચાલાક હતો. પંકજ ભાવસાર ત્યાંથી ફરાર થઈ જાય છે. લાંબો સમય સુધી તે ફરાર રહે છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ તેને શોધી રહી હતી, પણ તે મોબાઈલ ફોનનો ઉપયોગ કરતો નથી. તે ઇન્સ્ટાગ્રામથી પોતાના લોકો સાથે સંપર્કમાં હતો. તે ઉત્તર પ્રદેશ સંતાયો છે એવી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને ખબર પડે છે. ટીમ ત્યાં જાય છે પણ ખાલી હાથે પાછી ફરે છે, કારણ કે તેમને પંકજ ભાવસાર મળતો નથી. આ દરમિયાન એક બાતમીદાર પોલીસ ઇન્સ્પેક્ટર મેહુલ ચૌહાણ પાસે આવે છે અને બાતમી આપે છે કે તમે જેને શોધી રહ્યા છો એ પંકજ ભાવસાર ઉત્તર પ્રદેશના ગામમાં સંતાયો છે અને જો તમે ત્યાં પહોંચો તો પંકજ પકડાઈ જાય. એટલે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના છ પોલીસ કોન્સ્ટેબલોને ઇન્સ્પેક્ટર મેહુલ ચૌહાણ ઉત્તર પ્રદેશ રવાના કરે છે, ખાનગી વાહનોમાં રવાના કરે છે અને જે ગામમાં પંકજ સંતાયો હતો ત્યાં પહોંચે છે. બાતમીદારે બાતમી આપી હતી કે પંકજ ભાવસારની સાથે બીજો એક ગેંગસ્ટર છે જેનું નામ છે આશુ પિલ્લઈ. આશુ પિલ્લઈ અને આ બંને સાથે છે.
ક્રાઇમ બ્રાન્ચના છ પોલીસ કર્મચારીઓ ઉત્તર પ્રદેશ પહોંચે છે અને મજૂર બની ગામમાં રહેવાની શરૂઆત કરે છે. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ ગામમાં ખૂબ શોધખોળ કરે છે, પણ પંકજ કે આશુનો પત્તો લાગતો નથી. ત્યારે બાતમીદારનો ફરી સંપર્ક કરવામાં આવે છે. ત્યારે બાતમીદાર એક વધારાની જાણકારી આપે છે કે પંકજ છે એ સામાન્ય કદકાઠીનો છે, જેનું વજન માત્ર પાંત્રીસ કિલો છે અને તેને ટીબીની બીમારી છે. જ્યારે આશુ પણ છે, પણ આશુને દારૂ પીવાની ટેવ છે, એટલે દારૂ પીવા તો ચોક્કસ બહાર આવશે. એટલે આ છ પોલીસવાળા મજૂર બની દારૂના ઠેકા ઉપર રાહ જુએ છે, પણ ત્યાં પણ આશુ પિલ્લઈ દારૂ લેવા આવતો નથી. આ દરમિયાન બાતમીદાર એક બીજી જાણકારી આપે છે કે આ લોકો જ્યાં રહે છે ત્યાં જમવાનું મંગાવતા નથી, બહારથી જમવાનું આવે છે. એટલે આ છ પોલીસવાળા એ ગામની અંદર જેટલા નાના ઢાબા હતા ત્યાં પહોંચે છે, ત્યાં જમે છે, પણ ત્યાં આગળ પણ પંકજ કે આશુ આવતા નથી. જ્યારે પોલીસવાળા યુક્તિપૂર્વક ઢાબાવાળાને પૂછે છે કે અમારે ટિફિન સર્વિસ શરૂ કરવી હોય તો તમે અમારી ત્યાં ટિફિન આપવા આવશો? ઢાબાવાળો તૈયાર થઈ જાય છે. ત્યારે આ પોલીસવાળા એક નવી યુક્તિ ચાલે છે અને કહે છે, અમારો એક મિત્ર છે, આ જ ગામમાં રહે છે, આશુને ત્યાં પણ તમે ટિફિન આપો છો. ઢાબાવાળો હા પાડે છે. બસ આ કડી બહુ મહત્વની હતી. આશુનું સરનામું ઢાબાવાળા પાસેથી મળે છે. ક્રાઇમ બ્રાન્ચના છ બહાદુર પોલીસ કર્મચારી એ વિસ્તારમાં જાય છે. ગલી ખૂંચીવાળો રસ્તો છે અને એક ચોક્કસ ઘર સુધી પહોંચે છે. ઘરની આસપાસ આ છ પોલીસવાળા ગોઠવાઈ જાય છે, કારણ કે પાછળના રસ્તે આશુ અને પંકજ ભાગી શકે એવો ડર હતો. કોન્સ્ટેબલ નિકુંજ નજર ફેરવી રહ્યો હતો કે મકાનમાં કેવી રીતના દાખલ થવું, ત્યારે ઉપરના માળે આવેલી મકાનની બારીમાં તેની નજર પડે છે અને ત્યાં પંકજ ઊભો હતો. કોન્સ્ટેબલ નિકુંજ એક પણ ક્ષણનો વિલંબ કર્યા વગર દોટ મૂકે છે અને રૂમમાં દાખલ થઈ પંકજ અને આશુને દબોચે છે. ત્યારે જ બીજા પાંચ કોન્સ્ટેબલો આવી જાય છે, તેને ઝડપી લે છે. આમ રામોલમાં આતંક મચાવનારો પંકજ અને તેનો સાથી આશુ ઝડપાઈ ગયો. હજી વિનોદ દડ્ડા પોલીસને મળ્યો નથી. અત્યાર સુધી પચીસ કરતાં વધુ આરોપીઓને પોલીસે ઝડપી લીધા છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની નજરમાં અને રડારમાં સંગ્રામસિંહ પણ હતો, પણ મુશ્કેલી એવી હતી કે રામોલમાં જે ઘટના ઘટી એમાં સંગ્રામસિંહ જગ્યા ઉપર હાજર નહોતો, માટે તેને આરોપી બનાવી શકાયો નહીં. હવે સંગ્રામસિંહ કોણ છે એનો ઇતિહાસ પણ જાણવા જેવો છે. સંગ્રામસિંહ મૂળ ઉત્તર પ્રદેશનો વતની છે. તેનો એક ભાઈ ભારતીય લશ્કરમાં છે, એક ભાઈ એમબીબીએસનો અભ્યાસ કરે છે અને એક બહેન સીએ થઈ ગયેલી છે. બે હજાર ઓગણીસની અંદર ભારતીય લશ્કરમાં સંગ્રામસિંહ પણ જોડાવાનો હતો. તેણે પરીક્ષા પાસ કરી દીધી હતી, પણ જ્યારે તેને આર્મીમાં જોઈન્ટ થવાનું હતું એના બે દિવસ પહેલાં સંગ્રામસિંહના હાથે એક હત્યા થાય છે, માટે તે આર્મી જોઈન કરી શકતો નથી. ત્યારથી તે ગુનાહિત જગતમાં દાખલ થઈ ગયો હતો. સંગ્રામસિંહના માથે બે હત્યાના ગુના નોંધાયેલા છે અને બાર કરતાં વધુ અન્ય ગુનાઓ નોંધાયેલા છે. સંગ્રામસિંહ આખા મામલામાં નહોતો, એટલે કે રામોલ પ્રકરણમાં નહોતો, પણ જે તેની સામે હત્યાની ફરિયાદ નોંધાઈ હતી તેમાં સમાધાન થાય તેવું હતું, એટલે કે ફરિયાદ કરનાર પૈસા લઈ ફરી જવા તૈયાર હતા, જેને પૈસા આપવા જરૂરી હતા, પણ સંગ્રામસિંહ પાસે પૈસા નહોતા. એટલે સંગ્રામસિંહ એક લૂંટનો પ્લાન બનાવે છે અને બાવન લાખ રૂપિયાની લૂંટ કરીને ભાગે છે. રાજસ્થાન કોટામાં તે ઝડપાઈ જાય છે. તેને રામોલ પોલીસ અમદાવાદ લાવે છે અને રામોલ પોલીસ પાસેથી જ્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ તેની કસ્ટડી લે છે, કારણ કે આખો મામલો પોલીસ કમિશનરે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને સોંપ્યો, ત્યારે શક્તિસિંહ જાડેજા નામના પોલીસ ઇન્સ્પેક્ટર તેને ક્રાઇમ બ્રાન્ચ લાવી રહ્યા હતા. રાતનો સમય હતો ત્યારે સંગ્રામસિંહ શક્તિસિંહ જાડેજાની પિસ્ટલ આંચકી લેવાનો પ્રયત્ન કરે છે, જેમાં એક રાઉન્ડ ફાયર થાય છે, જે ગોળી સંગ્રામસિંહના પગમાં વાગે છે. સંગ્રામસિંહની ધરપકડ કર્યા પછી જ્યારે તેને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો ત્યારે ઉત્તર પ્રદેશથી સંગ્રામસિંહના પિતા કોર્ટમાં આવે છે. તેમના ચહેરા ઉપર લાચારી અને ગુસ્સો છે. તે બધાની વચ્ચે કોર્ટમાં સંગ્રામસિંહને એક લાફો મારે છે અને ત્યાં હાજર પોલીસ કર્મચારીઓને એવું કહે છે કે સાહેબ, તમે આને ગોળી કેમ ના મારી અને મારી નાખવો તો, કારણ કે આણે અમારું નામ અને આબરૂ બંને ખરાબ કરી. આમ હવે પંકજ ભાવસારની ગેંગ પણ સાબરમતી જેલમાં છે અને સંગ્રામસિંહની ગેંગ પણ હવે જેલમાં છે, પણ જે આમના સોફિસ્ટિકેટેડ ગોડફાધર છે એ બંને બહાર છે. એકવીસ બાવીસ વર્ષના ગેંગસ્ટરોએ સમજવાની જરૂર છે કે આ બધા જ તમારો ઉપયોગ કરી તમારા હાથમાં હથિયાર પકડાવી તમને ડોન બનાવે છે. આ જેટલા આરોપી પકડાય બધાની જ ઉંમર એકવીસથી બાવીસ વર્ષની છે, પણ આ બે સોફિસ્ટિકેટેડ ગોડફાધરોએ આ બધાને ગુંડા બનાવી દીધા છે. આ રસ્તો કાં તમને જેલમાં લઈ જાય છે, કાં પછી તમને પોલીસ એન્કાઉન્ટરમાં મોત આપે છે. નક્કી તમારે કરવાનું છે, જેલમાં જવું છે કે પોલીસના એન્કાઉન્ટરમાં માર્યા જવાનું છે. હજી પણ સમય છે, આમાંથી બચી શકો તો બહાર નીકળજો, એક નવી જિંદગી જીવજો, કારણ કે આ રસ્તો બહુ ઝડપથી મોત સુધી લઈ જાય છે. તો આ પ્રકારની સ્ટોરી જોવા માટે crime story by Prashant Dayal તમે જોતા રહો, લાઈક કરો, શેર કરો. અત્યારે મને મારા સાથી સોનુસિંહ સોલંકીને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.